આણંદ શહેરમાં જિલ્લા ન્યાયાલય ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને તાલુકાની કોર્ટ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આણંદના ચેરમેન અને ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા ન્યાયાધીશ ટી આર દેસાઈની અધ્યક્ષતામાં યોજાયેલી આ લોક અદાલતમાં એમએ સી પી કેસ ફોજદારી સમાધાન લાયક કેસ નેગોસિએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કલમ એકસો કેસ લગ્ન સંબંધિત ફેમિલી કેસ મહેસૂલના કેસ મજૂરો સાથેના તકરારના કેસ દિવાની દાવા જેવા કે ભાડાના બેંકના કેસો વીજળી તથા પાણીના કેસ તેમજ હજી સુધી અદાલતમાં દાખલ ના થયા હોય તેવા બેંકોના પ્રી લિટિગેશન કેસો સહિતના સમાધાન માટે રાખવામાં આવેલા કેસો પૈકી કુલ આઠ હજાર ત્રણસો સાડત્રીસ કેસોનો સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવ્યો હતો આજ રોજ રાષ્ટ્રીય લોક અદાલતમાં આપણે

આ લોક અદાલત પછી પણ સતત ચાલુ રહેવાનું છે એટલે બધા લોકોને મારી એક અરજ છે કે જે જૂના કેસો છે તેને લડીને નહીં સમજાવટથી પૂરા કરે તે બદલ મારી આપી આજે બે હજાર ચોવીસના વર્ષની આ ત્રીજી નેશનલ લોક અદાલત છે એ પ્રસંગે આણંદ જિલ્લાની ન્યાયપ્રિય જનતાને હું આવકારો છું તમામ કેસોનો સમાધાનકારી નિકાલ માટે તેઓ આવે અને સમાધાનથી બંને પક્ષકારો ખુશી સાથેનો ન્યાય મેળવે એ માટે સૌને શુભકામના પાઠવું છું આજે નેશનલ લોક અદાલતમાં અહીંયા આગળથી આઠથી દસ હજાર કેસો જે કોર્ટની કામગીરી હેઠળના છે એ કેસોને આજે આપણે લોક લોક અદાલતમાં મૂક્યા છે અને સમાધાનકારી એનો નિકાલ થાય એ માટે તમામ પ્રયત્ન હાથ ધરવામાં આવશે તે પૈકી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળના કેસો મોટર એક્સિડન્ટ ક્લેમ પિટિશનના કેસો મહેસૂલના કેસો કેટલાક ફોજદારી કેસો કે જે સમાધાન યોગ્ય હોય તે તમામ કેસો દીવાની પ્રકારની તકરારના જે અહીંયા આગળ પેન્ડિંગ લિટિગેશન્સ છે એના કેસો આપણે કેટલીક બેન્કો એવી છે જેના પ્રી લિટિગેશનના કેસો કે જે હજી મુખ્ય ન્યાય પ્રણાલીમાં આવ્યા નથી તે પહેલાં જેનો આપણે નિકાલ લાવીએ એ માટેના પ્રી લિટિગેશનના કેસો કંપનીના પ્રી લિટિગેશનના કેસો અને આ તમામ કેસો રોજ લોક અદાલતમાં મૂક્યા છે સફળતાપૂર્વક આપણે આજની લોકદ્ર પૂરી કરી લગભગ આઠથી નવ હજાર જેવા કેસો રોજ આપણે નિકાલ કરીએ એ માટેના અહીંથી પ્રયત્નો હાથ ધરવામાં આવનાર છે